સુરત શહેરમાં અલગ અલગ વિસ્તારોમાંથી અસામાજિક તત્વો છાસવારે માથું ઉચકતા હોય છે, ત્યારે સુરતના ડિંડોલીમાં ધંધામાં વર્ચસ્વ ઊભું કરવાના હેતુથી દુકાનનું શટર બંધ કરીને કારીગરોને બાનમાં લેવામાં આવ્યા. આ સમગ્ર ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, ત્યારે પોલીસ પગલાં લેશે કે કેમ તે અંગે હવે સવાલો ઊભા થયા છે. ડિંડોલીમાં ખુલ્લી દાદાગીરીનો વીડિયો વાયરલ થયો, જેમાં ધંધામાં વર્ચસ્વને લઈને કેટલાક લોકોને દુકાનમાં ગોધી દેવામાં આવ્યા. પટેલ ડેરીમાં કારીગરોને દુકાનમાં ગોધી તાળું મારી દેવામાં આવ્યું હતું. ડિંડોલીના શ્રી વિલાના ગેટ નંબર સાત ખાતે આવેલી પટેલ ડેરીના કર્મચારીઓને પરેશાન કરવામાં આવ્યા, જેમાં ત્રણ કલાક સુધી કારીગરોને દુકાનમાં ગોધી રાખવામાં આવ્યા હતા. મોડી સાંજે આ મામલે પટેલ ડેરીના લોકો ડિંડોલી પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા હતા. ડિંડોલી પોલીસ આ બાબતે શું કરી રહી છે તેવા સવાલો ઊભા કરી સ્થાનિકોએ કહ્યું કે દિવસે ને દિવસે ડિંડોલી વિસ્તાર અસામાજિક તત્વોને ગઢ બનતો જાય છે. ડિંડોલીમાં અસામાજિક તત્વોને પોલીસનો ખોફ રહ્યો નથી, જેથી પોલીસ નક્કર પગલાં લે તે જરૂરી છે. Bureau report, Daily India T V, Surat.